નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે એક પ્રેસ not આવી છે તારીખ 9/9/2025ના રોજ કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી પસંદગી સમિતિ દ્વારા તારીખ 4/9/2025ના રોજ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી વર્ષ 2024 અંતર્ગત કુલ 286 ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવેલ છે. તારીખ 9/9/2025ના રોજ આજે, એટલે કે રાજ્યની બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી વર્ષ 2024 અંતર્ગત કુલ 532 ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલ છે. આ ઉપલબ્ધ ખાલી જગ્યાઓ ઉપર આગામી સમયમાં શાળા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેની સંબંધિત વિદ્યાર્થીઓએ, ઉમેદવારોએ નોંધ લેવી. એની ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપેલી છે, જે gserc.in. તો મિત્રો, જે વેઇટિંગની રાહ જોઈ રહ્યા છે તમામ ઉમેદવારોને વિનંતી છે કે પોર્ટલ ઉપર જઈ અને પોતાનું જે વેઇટિંગમાં નામ છે કે નહીં તે વિષય વાઇઝ ચેક કરી શકે છે. ઓનલાઈન અપડેટ થઈ ચૂક્યું છે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વીડિયો થશે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ.